ઓહો, શેઢા વાટવા આવી ગયા છે. મોટા મોટા થઈ ગયા હો શેઢા. હવે ઘેર કહી દેવું છે કે હવે શેઢા બેઢા વાટવાનું ચાલુ કરો, ના હોય તો તાન.
ખેતરમાં ઘરો બહુ જીવસાન.
આ એરંડા ને બેરંડા બધા ચમ આવા થઈ ગયા છે? પોતો બોતો બધો ખરી પડ્યો હો. હે બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નહીં, તને કેમ લઈ જવું મલક, બંગલા તારા પાકા પાયાના. ઓહો ઓહો, આવું કરે છે ધીરા?
ઓ કોકા,
શું કરો મારા વીરા?
કોઈ નહીં, આડીએ કરતો તો
આ શેઢો અંબાડજો. આમ હું આમ આમ આગા આગા થઈ જો, ના હોય તો આમ થોડા આમ લોબા થઈ જો.
સંભાળ્યો છે. ચેવો સંભાળવાનો? ચોકા આટલા તો યાર છીએ અમારે હાથમાં જ છીએ અમે તો.
ના ના, મોય ના હોય તો મોયથી વાટી જો. અમારે ના ના, અમારે ભેંસો છે નહીં, નહીં કોઈ નહીં કોઈ ગધેડીઓ બધી.
ચોકા વાઢી પણ દેખાય છે તમને, પણ અમારે પેસો છે એમ તો કોઈ તાર હાથમાં તો નહીં આવી જાય આખી કોઈ.
આમ હાથમાં લોબા કરી કરી મોયથી વાટો છો, આમ તમારા હાથમાં વાટો છો
એ તો આપણું હિસાબ કરતો હતો, હરખો શેઠો કરતો હતો.
કે ના ના, હાથ જુદા થઈ જાય, મોય વાટજો. એરંડા મેરંડા તમે જ ખબર નહીં શકો મારે ઢોરો ને બધો.
ઓહો, અમે ખાવા ના જેવું કરી લ્યો.
હવે હું કરી લ્યો, ખબર પડી જાય હમણાં.
ગોકા સીધા સીધા અડે ને કે હાથ થઈ જાય હાલ નોખા. હેડવાન કરો આગળ.
કેટલા કરે તો આ ખરા બફોરે ભાઈ આવત જ કરતા આવડ્યું છે.
એ તો કરીએ તે એમ. હું
ના ના, જેના ને તેના શેઢા હાથ લોબા કરી કરીને બફોરો નો લઈ જવું છે બધું.
તમારા હાથમાં તો નહીં આવે કે
ના ના, હવે કાલથી ચાલુ કરવા શેઢા.
ઓકા તો ચારીઓ લાઈન મેલો છે, અમારે બધું કઢાઈ જ નાખવું છે.
હા, તે વઢાઈ નાખ, ના હોય તો આ વઢાઈ નાખજે, આ બધું વઢાઈ નાખજે.
કઢાઈ દેવું હોય તે એવું લાવ્યું વળી
ના ના, તમારું હોય એટલે વાઢો કે એ ચો ઈ અંદર હાથ લોબો કરવાનો આવે છે.
વાત કરો તે આવી ગયા વળી. એ તો અમારું છે બસ, નહીં તમારું વાલી.
અરે ઓ, એક દાડો હાથમાં આવી જાય ને તો મારે ભમાવો પડશે મને. ના હોય તો અત્યારે કોઈ બફોરો દેખાતું નહીં, મેં જઈને ભમાવું. ના ના ના, હવે મરવા પડી છો ભમાવે. એ અમારો હું રવા દેજો, તમારો હું વાટજો.
એ હેડો હેડો,
હા, અમે તો હેડીએ આમાં કોઈ લોબા ના હતા અમારો મો
તો હું તો કરી લ્યો.
કે પરવા મળશે બા. કાલ કાલ આવું છું, કાલ બધો લઈને આવું છું ઘરનો ને તે બધું શેઢા બેટા વાઢી લેવું પડે.
એટલે પડે બીજા આ નહીં, આગળ આગળ
હું વાટશો
કોઈ વાટવું નહીં, તમારું વાટવું છે.
ઓને એક દાડો એકલા ભેગા થાય ને તો ભમાવા પર મારે. ના ના, ભમાવા. ઓ હો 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 હો, આવું છે આ બધું છે લે. કોમેડી મોમેડી બધી કરે છે ને કોઈ કબડ્ડી રમે છે, શું કરે છે? અરે ઓહો, કોઈ કૂદી રહ્યા છે ને કબડ્ડી જ રમે છે.
મારે જવું પડશે હો રમવા. હા, પેલો ખ્યાવ હો, હા નક્કી મન જવા દે. હું જાઉં ઈકણ જ. પેલા જઈને પૂછું કે છોકરો શું કરો છો? પેલા પૂછવા દે મને જઈને. કોઈ વાયુ તો નહીં? નહીં વાયેલું. એના રમે શું વાયુ છે? કોઈ નહીં વાયુ. ઓહો, હા, ઓ પકડ્યો પેલા, પકડ્યો પેલા. છોકરો,
હા કાકા, આવો રમવું હોય તો.
એ છોકરો, શું કરો છો?
કબડ્ડી કબડ્ડી રમીએ.
કબડ્ડી રમો છો એમ?
ઓવા.
કેટલા બધા ભેગા ભેગા લાગો છો ને?
તમારા મુસા.
રમી લઈએ તે રમાડતા હોય તો રમી લઈએ.
પણ તમે તો કાકા હું રમવાના ગયરા ડોહો હો તમે તો યાર.
અમે જબર રમતા તો હવે તમે રમવા માંડ્યા કે અમારી જવાની અમે રમ્યા છીએ ને.
એકી પર પાટા બહાર નાખી દે ઉલારીને.
હા, એ નાખવાના પેલા એક એક વખત
આવડે રમશે? રમતા આવડે પેલા.
આ રમશે કાકો.
આ કાકો મરવા પડી રહ્યા.
કાકા રાજે ખોટા હાથ પગ ભાજીને જોવા તમે
જો
હું
જોજો હોય છે.
જો
હું તમે એક દાડો મને રમાડો, પછી જો તમને બધાને ભમાવું કે નહીં.
ઘેર જઈને ડોહો કે હું
હા, એ પાટો તમે ભાઈ જો.
એક કામ કરો, બારો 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 હેરો રમીએ.
હા,
અડધા અડધા થઈ જો ને, અડધા મારી ટીમમાં આવતો રહો.
પણ તમે ડોહો છો, હવે ડોહો છે નહીં.
તો તમારો ડોહો હું બતાવું.
તો
પેલો ધીરો રહ્યો પેલા ખેતરમાં, ના હોય તો બોલાવો.
અલે આ એ ઉભો રહો મુજે.
આવશે.
હા, બોલાતા આવશે. તમારી ટીમમાં એને લઈ લ્યો અને હું આ એક એક ટીમમાં હું રહું.
હા.
પેલા ગોકો કાકો રે કબડ્ડી રમવાનું કે હે.
ચોકન આવ્યો રંભાય હેડ જો, એનો હોમલી ટીમમાં રાખજો, એનો અમે દબાવ જ છે મારે.
ઓહો,
ઘરમાં ઘરમાં કાઢી દેવો.
કુમારી ઉતારી નાખીએ.
ઓયથી હેતરમાં આવીને જો હારું જમતમ નો જમતમ બોલતું તું.
હેડો એવાની કુમારી ઉતારી નાખીએ આજ તો.
ભમાબુ હોય ને તો એવું ભમાતું છે. હોમલી ટીમમાં રાખો ખાલી ને.
ડોહલું મરવા પડી છે ને કબડ્ડી રમવા આવ્યું. હું કીધું અમારા ધીરુપા હંગાત તો તમે ના રમે કો કે બોલાવજે તમારે ધીરુને.
આડીએ બે આજુ નહીં દખું કીધું ખાલી.
ઓહો, એમ કહેતા હતા.
શું કે હાર્યો?
અરે કે કબડ્ડી રમવા તમને પાઈ ના કે કબડ્ડી તો
આજુ જો ખાલી હોમે તારો બતાવું તાન તમને.
આઈ જાડો ગોકા તમારી ટીમ લઈ ચાલો ગોકુપા. ધીરુપા હાલવાના જો આપણે આજ તો ગોકુપા પાડવા.
ગોકા બાડા આપણે ટીમ ગોઠવી દો. તમે મોટા છો.
હેલો, ગોઠવી દો આપડે, હવે ગોઠવી દો.
તમે બહુ રમેલી ગોઠવી દો મને. અને ભમાઈ નાખું હમણાં હાલ એવું લાગતું છે.
હા છોકરો, તમે એમાં ઉભા રહો.
સોચી ખાલી મને એકદમ
બસ,
ધીરુપા આપણે એમને કશું નહીં કાઢવાની.
તય ખાલી પાછળ જતા હાલ ઘડી વાર.
ધીરો આવો ને ભમાઈ નાખો હો. તમે બસ ને પાછળથી આવી જાઓ તમારો બધો.
એવું ભમાતું છે એમાં હાલ ફોડી નાખું તું જો ખાલી.
હા, હું ગીત તો ગઈ લઉં. હું કહું, હા હું કહું, એક ગીત હું રણકાળી નાખું યા હોમું.
હા, જબરજસ્ત. ધીરુભા ગીત ગઈ નાખજો. હા હા હા, બધે તો રે ખાલી ન અમુક.
ધીરુપા ઓમ અમે એવું ટેલેન્ટ મારો ને એ પકડી બોલ રીત જાય.
હા,
હા.
હે છોકરા, અમરો તું અમરો, હું જોઉં.
આઈ જા.
આઈ જા, આઈ જા.
કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી, આઈ જા.
એ ધીરો, તું વાતો કરે ખાલે તારું ટેવર નથી, ટેવર નથી, મારી હોમે પરવાનું ધીરું તારે લેવર નથી.
ઓકાત દેખ ઓકાત.
ધીરુભાઈ, ખારો ડાયલોગ આલ દો આપરો તને.
હાલ દે, હાલ દે ડાયલોગ.
ગઈ નાખું.
ગઈ નાખો, ગઈ નાખો.
ગઈનક ગઈનક કને બીવરાવો છો? ગઈનક
આપણે પાછા નહીં પડવાના કદી.
ગઈનક.
તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી.
આ તો મારું મારું ગાયેલું તું ગાય છે, તને આવડતું જ નહીં કોઈ. તું કબડ્ડી તમારે હેરી પડે.
આવાજના દરબાથી નાખે એ મારા હારે એક તો ધારે ને મારે લીધો એમથી માથા ભારે.
ઓહો, હા હા, એ આજો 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 આજો, આગળ જા. ના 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 ના, એને રમાડી નાખું આ બધે.
હજી વાર છે, હેડો.
ના ગાજો છોકરો.
ઓય
એ આઈ જા ધીરો ધીરો, આઈ જા.
ઓય, આઈ જો, આઈ જો.
બોલાવો બોલાવો.
એ છોકરો છોકરો, તમે આમ ઉગાવતો રહો. હા રે, ઉભો રે ધીરો. છોકરા તું જા આપડે, અને પેલો પાટો રે ને, પેલો પાટો દેખાય એ કન જઈ અને પજે લાગે અને જય ભગવાનનું નામ લઈને સીધો અડીને આવતો જ રહે તું. હો, જીતી જાય છોકરા. છોકરા આઉટ ના થતો. નામ લે છોકરા, ભગવાનનું નામ લે છોકરા. ભગવાનનું નામ ના લીધું તો આઉટ ના થઈ જા. અડી જા, અડી જા, અડી જા, અડી જા.
વાહ, છોકરો વ્યવસ્થિત લાગે.
છોકરો અડીને આઉટ કરીને આવશે.
બરોબર છોકરો બા.
હા, ધીરે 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 ધીરે, ઉપર લે છોકરો, ઉપર લે ધીરો. એ ધીરે હું જીતી ગયો, ધીરુ ધીરે હું જીતી ગયો, ધીરુ જીતી ગયો, ધીરુ હું જીતી ગયો, ધીરુ હું જી. એ પાડે પાડે, જીતુન પાડ. આ બધે આ બધે પાડ દી, આ બધે.
તૈયાર આપણો.
છોકરો હવે રે ચાર જ રહ્યા છે છોકરો. એ છોકરો, એ ચાર જ છે. અને રેવડી મેલો, અને પકડી મારો છોકરો.
કબડ્ડી
છોકરો આગળ, છોકરો છોકરો અડી જા છોકરો ને છોકરો છોકરો, આ છોકરો પાડો પાડો, છોકરો પાડો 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 છોકરો.
કબડ્ડી
ઓ
આવો આવો આવો.
ઓ પાડે પાડે, ધીરો ધીરે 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 પાડ્યો રે ધીરુ ને પાડ્યો. હવે બે તૈન રે આસો ધીરુભાઈ તમે આઈ ગયા તા.
હા.
હા હા હા, આઈ ગયા તા. વાઘના જડબા ચીરવા આયા તા, વાઘના જડબા લે ચીરાઈ ગયા તમારા જડબા.
કબડ્ડી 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 પકડી કલાક જબ કલાક
ધીરુભાઈ, આઈ જો, આઈ જો.
કબડ્ડી.
ફાટ્યા ના ના હોને લે લે ગોગલા, ગોગલા લે, ગોગા લે.
આ તમારી ટીમ ને જુઓ. લ્યો ગોગાભાઈ, લ્યો.
ભમાડા જો કા.
કમાઈ દીધો. અરે.
હારું હારું હેડો. હારું આપવા દ્યો. હારું આપવા દ્યો, આપવા દ્યો, આપવા દ્યો. હા, વાહ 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 વાહ, નો, નો, નો. હા, આપવા દે, આપવા દે. છોકરો આમ રહેજો, પાછા રહેજો, પકડી પાડજો છોકરો, છોકરો પકડી પાડજો, છોકરો પકડો. હા, શું કે? ઓ પારે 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 પારે. એ ધીરો ધીરુ, પારે પારે ધીરુ, પારે કે ધીરુ. ઓ ઓ ધીરુ, મો આવો, મો આવો ધીરુ, મો આવો, મો આવો, મો આવો ને તો બધો પારે. આ બધો પારે. તને તો નાઈ દે, ઉલાડી મેલે આમ કરી આમ આમ ઉલાડી. કબડ્ડી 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 કબડ્ડી.
પકડી લે, પાડી લે, પકડી ના.
ના.
બાઉટ બોલ, હાથ બોલ, બસ લે, પતી ગયું, પતી ગયું. નાઈ દીધું.
આ લે લે લે, ભાઈ ભાઈ.
તો મેં છોકરા કાઢજો ભાઈ.
આ બધે કબડ્ડી કબડ્ડી. છોકરા આકોરા, છોકરા આકોરો જો, છોકરા આકોરો છે. કબડ્ડી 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 કબડ્ડી. હે છોકરા, તું એ તો આ કરીને બેઠો, તારે પણ આમ આમ પાછું રહેવું પડે કે તોરો.
તમે શું કરતા હતા તારો?
પણ તું મારો લાગ આમ લાગ મારો લેવા જતો તો હું આમ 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 થોડું પાછો.
આ જૂતા છોકરો છે તમાર.
એ છોકરું આવે, છોકરા આપણે બેસીએ હવે. કેવો ર મુ તું જાવ અને અડીને આવતો રહો એટલે આપણો હાજો થઈ જાય.
તારું પડવાનું છે હવે તું.
રે આ બેઠો ને હાજો થઈ જાય. તું અડીને આમ અડીને આવતો રહે. જા છોકરા, છોકરા ઉભો રે, હું સમજાવું તને. છોકરા, હું કહું કેવો અડીને આવતો રહો ફટ લઈને. હો કે જા છોકરા, એ લાગીને જા હો, અને અડીને આવતો રહેજે છોકરા. આઉટ થઈ જાય, આઉટ કરજે.
છોકરા પાછો રે. કહું લાઈન મેલો થઈ કહું. પકડ તો ખરી લે.
છોકરા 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 જા, આગળ જા, આગળ છોકરા જા.
છોકરા પકડ આગળ જઈને, છોકરા આગળ જઈને પકડ, પકડ.
છોકરા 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 અડી જા, અડી જા છોકરા, છોકરા અડી જા. હા, છોકરા અડી જા. ના ના, આ પાટણ પાટણ છોકરા. હા, આવો એ છોકરો.
છોકરા જીતી ગયો, જીતી ગયા આપણે. છોકરા જીતી ગયા. હવે ધીરો એકલા રહ્યા. છોકરા ધીરો એકલા રહ્યા. આંબા દો છોકરા, તું અમુક રે. ધીરો આઈ જા, ધીરો આઈ જા છોકરા.
એ ધીરુભા બેહોને લઈને આવજો.
હા હા, પાર દે છોકરા, અમે છોકરા પાર દે. કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી છોકરા થઈ ગયા.
છોકરા છોકરા, તું થોડો પાછો રહ્યો હોય તો હું એને પાડી દોત. મારી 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 રીમ હું ગાઢી નાખો, એને ભમાઈ નાખવાનો તો મારે. તું થોડો પાછો રહેવાનો છે તારે. આવો છોકરા, હું જઉં તારો.
આપો ટીમનું નામ રોશન કરજો.
હા હા. કબડ્ડી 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 કબડ્ડી
આવું કે કરે આઈકા સીધી સીધું આવતું હોય તો.
કબડ્ડી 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 કબડ્ડી. ધીરુ હતા તને બધી રીગાઢો તારા પર. કબડ્ડી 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 કબડ્ડી.
ચાલો હોય ના ચાલે તું તો.
ધીરો કબડ્ડી કબડ્ડી તો બોલ ધીરો. કબડ્ડી કબડ્ડી ધીરો.
ઈ તો પાછો પાછો જાય ભાઈ આગળ આગળ.
કબડ્ડી કબડ્ડી ધીરો. કબડ્ડી કબડ્ડી ધીરુ કબડ્ડી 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 કબડ્ડી. ધીરુ કબડ્ડી કબડ્ડી ધીરુ કબડ્ડી કબડ્ડી ધીરુ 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 કબડ્ડી. ધોતી લે. એ મારું ધોતી ધીરુ પાડ દે, મારે ધીરુ પાડ દે, પાડ દો પાડ દો ધીરુ. છોકરા પાડ દો ધીરુ, પાડ દો પાડ દો ધીરુ ધીરુ પાડ દો. મને હા પાડ દીધો મને નહીં, હું એને પાડ દેવાનો તો. આ મને જોગા આ ધોતી ફાડી નાખ્યો.
આ બે થાપા મારી ગયો તમે તો.
ના ના, થાપ નહીં મારી, હું એને પાડ્યો તો. આ ધોતી ગાડી નાખ્યું, ફાડી નાખ્યું.
ગોકા તમારા.
ઉભો રહો કે ભાઈ છોકરા, આખો જા કે પડશે. આ ધોતી ને હારી ગયું ને. આગળ જઈ આગળ જઈ, ધોતી હોય ને હારી ગયું. આગળ જઈ ગયો અને પાડ દો. ધીરુ પાડ દો ને. અરે ધોતી, અરે ધોતી ને હારી ગયું મારું.
એરિયાનો તો પાડ દેવો છે મારે. અરે આ પાઘડું છોકરો એ અમા લે એ જા તાર જુઓ જાય જા.
ઓ ભાઈ લાકા બોલો બોલો બોલો. ના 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 વર્તા નહીં કરતું તું ભમાઈ નાખવાનું છે.
હા બોલાય ને બોલાય ને
બધા બાબા રે આ તમે બાય બાબા લોડ કરવા દે દાડો આ જરા માય
રમવા હતા એ તો મારે મારવો હતો હોનો તો
પેલા અલે આ ઝઘડો વાત કરવા દે.
બોલાવજી લઈને
હમણાં
એ જોતાબા, તાણીથી વાત ના કરતા, તમે કીધું.
લે એ છોકરો
ઓય તમે ઘરની દાદાગીરી કરો રે.
આ અમારી ટીમ નો માણસ હતો.
ઓય આ ઘોડી લા બિલથી ખાલી એક દાડું બતાવ ભાઈ.
એને એને મારે અને છોકરો ગુજો કે તું પાડ દે તને હાથુર.
તો જાતો તો તું લ્યા બોલાયો.
એ બાબા નહીં શું હા હો ઘટના એક ના ના બાનો હોય. તમે તો લઈને આયા હતા નો તો માથા માં પડશે જજો તમે ઘેર લો
ના ના મારે એને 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 જૂની જૂની રી કાઢવી મારે.
હેજો જજો
એ મારે જૂની રી કાઢવી હતી ને અમારે
મારા હોશિયાર.
હા હેડો કાકા ભાઈ હેજો.
લે. ના એને પાડ દેવાની ને મારે જૂની રી કાઢવાની છે લે, એને જૂની રી કાઢવાની મારો.
નહીં લડવું કોઈ લડવું નહીં હેડો હેડો.
એને જૂની રી કાઢવાની છે મારા
તમે કાલે
પાડ દો.
અલે કાલે અંતર શીખવાડી આવતી લે એટલે.